એટલે તમને કોઈ ચિંતા જેવું છે? આ મારા ભાઈનું લગ્ન નજીક આવાય તો અમે હજુ છે ને શોપિંગ નું કઈ બી મર્ડર કર્યું નથી.
મર્ડર? શોપિંગ નું મર્ડર?
અલ્યા, કઈ ખરીદીમાં મંગાવ ના પડે, મારા ભાઈનું લગ્ન છે.
અરે ર, ખરેખર ઓનું મારે શું કરવાનું બાપા? એને મર્ડર ના કહેવાય. શોપિંગ માટે હું લગ્નની કોઈ ઓર્ડર નહીં કરે, લગ્ન માટે કોઈ પહેરવા માટે એમ કે.
હા વળી એ પણ આ કહી દઉં છું, આમાં ભાઈનું લગ્ન છે ને એટલે મારે છે ને બહુ ડેન્જર જ દેખાવાનું છે, આ કહી દઉં અત્યારથી.
લગ્નમાં તારા ભાઈના લગ્નમાં તું ડેન્જર દેખાય? અરે હું કરવાનું વાલી, એ ડેન્જર નહીં હોય, ગોર્જસ હશે, જોરદાર દેખાવાનું હે યાર.
હા વળી, હવે એ બધું એક જ, પણ હું તમને અત્યારથી કહી દઉં છું કે મારે છે ને પાર્લરમાં એપોઇન્ટમેન્ટ લેવાની છે અને હા ને હું મસ્ત ફેશિયલ બેશિયલ કરાવીને બધા લગ્નમાં જેટલા હશે ને બધાને હું કન્ફ્યુઝ કરી દઈ.
હે, કન્ફ્યુઝ કર દે? અરે તું લગ્નમાં હું લેવા બધાને કન્ફ્યુઝ કર દે?
અલે આ કન્ફ્યુઝ નહીં, પેલું નહીં કહેતા એવું બધું જ આવે છે કઈ આપણે અંગ્રેજીમાં હું કે આમ મસ્ત લાગે.
અરે હું હું સમજી ગયો કે તું શું કહેવા માંગે છે. કન્ફ્યુઝ નહીં હોય, તું ઇમ્પ્રેસ કર દે બધાનો, આમ જોરદાર આમ લાગી જાય કે હા હા વટ પડી ગયો, એમ ઇમ્પ્રેસ કર દે બધાને એમ ને.
હા વળી બધું એ જ, પણ છે ને તમે હે ને હવે મારો ઇજ્જતનો બહુ પોપટ કર કર ના કરો. અને જો મારા ભાઈના લગ્નમાં છે ને એટલે મારે સ્ટેજ સ્ટેજ ઉપર જઈને ને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ બી આપવાનું છે, આ કહી દઉં.
એટલે લગ્નમાં કોણ ડિસ્કાઉન્ટ આલે એની સ્ટેજ ઉપર જાય?
અલે નહીં, પેલું બે શબ્દ બોલવા ના હોય.
અરે ર, એ ડિસ્કાઉન્ટ ના કહેવાય, એને સ્પીચ આલવાનું કહેવાય. સ્પીચ આલે તું લગ્નમાં તારા ભાઈ માટે.
હવે તમે તો છે ને હોવ કેવું કરો છો? આ મારું ઇંગ્લિશ સુધારવાના ચક્કરમાં હું મારા ભાઈના લગ્ન છે એમાં ધોન આલ્યું હોય તો સારું. તમારે હવે મને સુધાર સુધાર કર્યા વગર હું તો આ.